સાબરકાંઠાના Idar વિસ્તારમાં એક એવી ઘટના સામે આવી છે જેને સાંભળતા સામાન્ય માણસ પણ દંગ રહી જાય. લગ્ન જેવી પવિત્ર વિધિને ઢાલ બનાવી વિશ્વાસના નામે લૂંટ ચલાવનાર લૂંટેરી દુલ્હન અને તેની ગેંગ સામે પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. Idarમાં એક યુવક સાથે લગ્ન કર્યાના થોડા દિવસ બાદ દુલ્હન લૂંટેરી સોના ચાંદીના દાગીના અને રોકડ લઈને ફરાર થઈ હોવા મામલે Idar પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસ ફરિયાદના આધારે લૂંટેરી દુલ્હન સહિતના આરોપીઓને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન છે કર્યો છે. ત્યારે મળતી માહિતી મુજબ Idar તાલુકાના રામપુરાના રહેવાસી નેમેશ પટેલ નામના યુવકના લગ્ન કરાવવા માટે દલાલે ચાંદની રમેશ રાઠોડ નામની યુવતી સાથે સંપર્ક કરાવ્યો હતો. આ પછી મંદિરમાં નેમેશ અને ચાંદનીના વિધિવત લગ્ન થયા હતા. જોકે લગ્નના થોડાક દિવસો બાદ જ પરિણીતાએ નેમેશને વિશ્વાસમાં રાખીને ઘરેણા અને રોકડ સહિતના મુદ્દામાલ લઈને ફરાર થઈ ગઈ હતી. આમ લૂંટેરી દુલ્હનના મળતિયાઓ સાથે મળીને યુવક સાથે વિશ્વાસઘાત કરી જતી રહેતી હતી. ત્યારે બીજી તરફ યુવકના માંડ માંડ લગ્ન થયા હોવાનું પરિવારે જણાવ્યું હતું. પોલીસ ફરિયાદ મુજબ લૂંટેરી દુલ્હનને તેની માતા, મામા, એજન્ટ સહિત ટોળકીએ કુલ ત્રણ પોઈન્ટ પચાસ લાખ રોકડ અને અગિયાર હજારના કપડા અને સુડતાલીસ હજારના સોના ચાંદીના દાગીના અને પંદર હજાર રૂપિયાનો મોબાઈલ સહિતની કિંમતી વસ્તુઓ લઈને ફરાર થઈ ગઈ છે. આ મામલે Idar પોલીસે યુવકની ફરિયાદના આધારે આરોપીને ઝડપી પાડવા માટે આગળની કાર્યવાહી હાથ ધરી છે. નમસ્કાર, આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને આપની આસપાસ જો આવી કોઈ ઘટના બનતી હોય તો અમારા વોટ્સઅપ નંબર ઉપર શેર કરો. નમસ્કાર.